ચાલો, ફરી એકવાર આપણી કિશોરાવસ્થાની સફરને આગળ વધારીએ. ગયા ભાગમાં આપણે ઊંચાઈ અને અવાજમાં જે બદલાવ આવે છે એની વાત કરી હતી, પણ વાત અહીં પૂરી નથી થતી. આજે આપણે એનાથી પણ ઊંડા ઉતરીશું અને એવા ફેરફારોની વાત કરીશું જે કદાચ એટલા દેખીતા નથી, પણ એટલા જ મહત્વના છે. અને હા, આ બધા ફેરફારો પાછળ જે માસ્ટરમાઇન્ડ છે, એટલે કે આપણા અંતઃસ્ત્રાવો, એમને પણ સમજીશું. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો ઊંચાઈ અને અવાજ સિવાય બીજા કયા બદલાવ આવે છે એ જોઈશું. પછી આપણે ગૌણ જાતીય લક્ષણોની વાત કરીશું, એટલે કે એવા લક્ષણો જે છોકરા છોકરીને એકબીજાથી અલગ પાડે છે. અને છેલ્લે આ બધા જ જાદુ પાછળના માસ્ટર કંટ્રોલર્સ, એટલે કે અંતઃસ્ત્રાવોની દુનિયામાં ડોકિયું કરીશું. યાદ છે ને, ગયા ભાગમાં આપણે વાત કરી હતી કે તરુણાવસ્થામાં કેવી રીતે અચાનક જ ઊંચાઈ વધવા માંડે છે અને અવાજ પણ બદલાઈ જાય છે? પણ એવું ના સમજતા કે બસ આટલું જ છે. એ તો ફક્ત ટ્રેલર હતું, પિક્ચર તો હજી બાકી છે. તો ચાલો, હવે સીધા જ આપણા પહેલા મુદ્દા પર જઈએ. ઊંચાઈને અવાજ તો ઠીક, પણ એ સિવાય પણ શરીરમાં ઘણું બધું ચાલી રહ્યું હોય છે. એવા ફેરફારો જે કદાચ ઓછા દેખાય પણ એટલા જ જરૂરી છે. આ દરમિયાન તમે જોયું હશે કે પરસેવો વધુ વળે છે અને ચહેરા પર, હા, ખીળ અને ફોલ્લીઓ પણ દેખાવા લાગે છે. એનું કારણ એ છે કે આપણી પરસેવાની અને તૈલી ગ્રંથિઓ ઓવરટાઈમ કામ કરવા લાગે છે. આ તો થઈ બહારની વાત. અંદર આપણા મુખ્ય પ્રજનન અંગો, એટલે કે છોકરાઓમાં શુક્રપિંડ અને છોકરીઓમાં અંડપિંડ, પણ પૂરા વિકસિત થાય છે. અને યાદ રાખજો, આ બધું ફક્ત શરીરમાં નથી થતું, મગજ પણ વિકસી રહ્યું હોય છે. વિચારવાની રીત, લાગણીઓ, બધું જ એકદમ પરિપક્વ થવા લાગે છે. ઓકે, તો હવે બીજા મુદ્દા પર આવીએ. આ એવા ફેરફારો છે જે છોકરાને અને છોકરીને એકબીજાથી સ્પષ્ટ રીતે અલગ પાડે છે, જેને વિજ્ઞાનની ભાષામાં ગૌણ જાતીય લક્ષણો કહેવાય છે. હવે સવાલ એ થાય કે આ ગૌણ જાતીય લક્ષણો એટલે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો આ એવા શારીરિક ફેરફાર છે જે આપણને જોઈને જ કહી દે કે કોણ છોકરો છે અને કોણ છોકરી. ભલે આ લક્ષણો પ્રજનન ક્રિયામાં સીધો ભાગ ન લેતા હોય, પણ એ શારીરિક ઓળખ માટે બહુ જ જરૂરી છે અને એ તરુણાવસ્થામાં જ દેખાવાનું શરૂ થાય છે.
ચાલો, આ તફાવતને જરા નજીકથી જોઈએ. છોકરાઓમાં તમે જોશો કે ચહેરા પર દાઢી, મૂછ આવવાની શરૂઆત થાય છે, છાતી પર વાળ ઉગે છે, જ્યારે છોકરીઓમાં સ્તનનો વિકાસ થવા લાગે છે. આ એકદમ સ્પષ્ટ તફાવત છે. પણ હા, કેટલાક ફેરફાર બંનેમાં સરખા હોય છે, જેમ કે બગલમાં અને જનનાંગોની આસપાસના ભાગમાં વાળ ઉગવા. આ ફેરફારો છોકરા છોકરી બંનેમાં જોવા મળે છે.
પણ ક્યારે વિચાર્યું છે કે આ બધું અચાનક જ કેમ શરૂ થાય છે? કોણ છે જે શરીરને આ બધા ફેરફાર કરવાનો ઓર્ડર આપે છે? આ સવાલનો જવાબ આપણને આપણા સૌથી રસપ્રદ ભાગ તરફ લઈ જાય છે, અંતઃસ્ત્રાવો, જેને આપણે હોર્મોન્સ તરીકે પણ ઓળખીએ છીએ.
તો આ હોર્મોન્સ છે શું? એને આપણા શરીરના કેમિકલ મેસેન્જર સમજો, જાણે કે કોઈ પોસ્ટમેન હોય. આ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાંથી નીકળે છે, સીધા આપણા લોહીમાં ભળી જાય છે અને આખા શરીરમાં ફરીને જ્યાં જરૂર હોય ત્યાં મેસેજ પહોંચાડે છે કે ચાલો, હવે બદલાવનો સમય થઈ ગયો છે. તો આ મેસેન્જર્સમાં મુખ્ય કોણ છે? છોકરાઓમાં શુક્રપિંડ ટેસ્ટોસ્ટેરોન નામનો હોર્મોન બનાવે છે. આ જે હોર્મોન છે જે દાઢી મૂછ ઉગાડવા અને અવાજને ઘેરો બનાવવા માટે જવાબદાર છે. અને છોકરીઓમાં ત્યાં અંડપિંડ ઈસ્ટ્રોજન નામનો હોર્મોન બનાવે છે. સ્તનનો વિકાસ અને બીજા સ્ત્રી સહજ ફેરફારો માટે આ ઈસ્ટ્રોજન જ કારણભૂત છે. પણ એક મિનિટ, આ શુક્રપિંડ અને અંડપિંડને કામ પર લગાડે છે કોણ? એમને સપનું તો નથી આવતું ને કે હોર્મોન બનાવવાનો છે? ના, આ બધાનો બોસ આપણા મગજમાં બેઠો છે. એનું નામ છે પ્યુટ્યુટરી ગ્રંથિ. આ ગ્રંથિ એક માસ્ટર કંટ્રોલર જેવી છે. એ જ શુક્રપિંડ અને અંડપિંડને સિગ્નલ મોકલે છે. એ સિગ્નલ મળતા જ ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન બનવાનું શરૂ થાય છે અને પછી આ હોર્મોન્સ આખા શરીરમાં ફરીને પોતાનું કામ શરૂ કરી દે છે. તો ટૂંકમાં આખી વાતનો સાર એટલો જ છે કે પિટ્યુટરી ગ્રંથિ એક સ્વિચ દબાવે છે અને એનાથી ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન જેવા હોર્મોન સક્રિય થાય છે. અને બસ, કિશોરાવસ્થાના મોટાભાગના ફેરફારોની આખી પ્રક્રિયા આ હોર્મોન્સ ચલાવે છે. આ જ છે એની પાછળનું વિજ્ઞાન. તો આટલા બધા ફેરફારો પછી શરીર હવે એક નવા તબક્કા માટે તૈયાર થઈ રહ્યું છે, પ્રજનન. પણ આ પ્રજનન કાળની શરૂઆત કેવી રીતે થાય છે? અને એક સવાલ જે હંમેશા બધાને થાય છે, બાળક છોકરો હશે કે છોકરી, એ નક્કી કોણ કરે છે? આ બધા જ રસપ્રદ સવાલોના જવાબ આપણે જાણીશું, પણ આવતા ભાગમાં.